જય ગુરુદેવ,
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હાજી બોલો.
મારો એક પ્રશ્ન હતો.
હા,
પીંડે સો બ્રહ્માંડે નો અર્થ શું થાય, સમજણ આપો ને.
પીંડે સો બ્રહ્માંડે, આ તો મેં લગભગ એક વર્ષ પહેલાં બતાવેલું છે.
હમ
એટલે પીંડે સો બ્રહ્માંડે, જેટલું પિંડમાં છે ને એટલું બ્રહ્માંડમાં છે.
હમ હમ
એક અદ્ભુત રચના છે
હમ
આ પરમાત્માની, બરાબર?
હમ
તો ધ્યાનથી છેલ્લે સુધી સાંભળજો, બરાબર?
ભલે ભલે.
હવે ભગત, પીંડે સો બ્રહ્માંડે આ શરીરની અદ્ભુત રચના છે જે પરમાત્મા દ્વારા કરવામાં આવી છે, બરાબર? હવે પહેલેથી જ જોઈએ, બરાબર? પહેલાં પંચમહાભૂત જોઈએ, બરાબર? પૃથ્વી, પ્રાણ, પવન, પ્રકાશ અને આકાશ, બરાબર? આ પંચ મહાભૂત છે જેને આપણે પાંચ તત્વો કહીએ છીએ: ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, બરાબર? પાંચ જ્ઞાનેન્દ્રિય છે, જેમ કે આંખ, કાન, નાક, જીભ અને ચામડી. હવે પાંચ કર્મેન્દ્રિય છે, જેમ કે હાથ, પગ, ગુદ્દા, લિંગ અને વાણી, બરાબર? હવે એની પાંચ તન્માત્રા છે, જેમ કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, બરાબર? અને ચાર અંતકરણ છે, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. અને આત્મા, આ શરીર પચીસ તત્વનું કુલ બનેલું છે, બરાબર? જોકે આત્મા કોઈ તત્વમાં આવતો નથી, જાણવા માટે કીધેલું છે. જો પચીસ તત્વનું શરીર કહેવું હોય તો છવ્વીસમો આત્મા છે, જો ચોવીસ તત્વનું શરીર કહેવું હોય તો પચીસમો આત્મા છે. બધાએ અલગ અલગ રીતે સમજાવ્યું છે, બરાબર? હવે મળ, મૂત્ર, વાછુર, વીર્ય, ભૂખ, તરસ, હાસ્ય, રુદન, ઊંઘ, ઉલટી, ઉધરસ, છીંક, બગાસું આ શરીરના તેર કુદરતી આવેગો છે. હવે આંખ બે, નાક બે, કાન બે, મુખ, લિંગ અને ગુદ્દા, કુલ નવ દ્વારવાળી આ શરીરની નગરી છે. બરાબર? હવે આધિ મતલબ માનસિક પીડા, વ્યાધિ મતલબ શારીરિક પીડા, ઉપાધિ મતલબ દૈવિક પીડા. આ શરીરના મુખ્ય ત્રણ દુઃખો છે. બરાબર? પછી સમગ્ર વિશ્વમાં સાડા સાત અજબની વસ્તી છે, પણ તમામે તમામના અંગૂઠાનું નિશાન એક સરખું કોઈની સાથે મળતું આવતું નથી. બરાબર? હવે એક દિવસમાં શરીર એકવીસ હજાર અને છસો શ્વાસા લેવા છોડવાની આ પ્રક્રિયા કરે છે, પરંતુ શ્વાસને ચલાવનારો સ્વયં જીવ છે, સુરતા છે, અને સુરતાથી જીવથી ઉપર આત્મા છે. બરાબર? પછી શરીરમાં શ્વાસ લેવાની ક્રિયાને પૂરક, શ્વાસ રોકવાની ક્રિયાને કુંભક અને શ્વાસ છોડવાની યોગિક ક્રિયાને રેચક કહેવામાં આવે છે. બરાબર? શાસ્ત્રોમાં કામ મતલબ વાસના, ક્રોધ મતલબ ગુસ્સો, લોભ મતલબ લાલચ, મોહ અને મદ મતલબ અહંકાર અભિમાન, અને મત્સર મતલબ ઈર્ષ્યા અદેખાય. આ છને શરીરના શત્રુ કહેવામાં આવ્યા છે, જેનો દરેક વ્યક્તિએ ત્યાગ કરવો જોઈએ. બરાબર? હવે સત્ય, અહિંસા, દયા, તપ, ઔચર્ય અને અપ્રહિગ્રહને શાસ્ત્રોમાં આ માનવ શરીરના પરમ મિત્રો કહ્યા છે, જેનું દરેક વ્યક્તિએ આચરણ કરવાનું છે. શ્રીમદ ભગવદ્ ગીતાની દ્રષ્ટિએ સમગ્ર સૃષ્ટિમાં સત્વ, રજ અને તમ આ ત્રણ ગુણથી કોઈ શરીર બાકાત રહેતું નથી, બરાબર? પછી ઈડા, પિંગલા અને સુષુમ્ના આ શરીરની ત્રણ મુખ્ય નાડીઓ છે, બરાબર? હવે આ શરીરની વાત, પિત્ત અને કફ એમ ત્રણ પ્રકારની પ્રકૃતિ છે. શરીરના ચાર પુરુષાર્થ છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, બરાબર? પછી જાગૃત, સ્વપ્ન, સુષુપ્ત અને તુર્યા એ શરીરની ચાર અવસ્થા છે. પછી પરા, પશ્યંતી, મધ્ય અને વૈખરી આ ચાર પ્રકારની વાણી જીભથી બોલાય છે. જોકે આમાં તો શું છે કે પરાવાણી ઉઠે છે, પરામાંથી પછી પશ્યંતીમાં આવે છે, પછી મધ્યમાં આવે છે અને પછી વૈખરી દ્વારા આપણે જેને બોલીએ છીએ, બરાબર? હવે શરીરની ચાર અવસ્થા છે: બાળક, યુવાન, પ્રૌઢ અને વૃદ્ધ. પછી પંચકર્મથી આ શરીરની શુદ્ધિ થઈ શકે છે, જેમાં વમન, વિરેચન, બસ્તી, નસ્ય અને રક્ત મોક્ષણનો સમાવેશ થાય છે. શરીરમાં ગુદ્દા પાસે મૂલાધાર, લિંગ પાસે સ્વાધિષ્ઠાન, નાભી પાસે મણિપુર, હૃદય પાસે અનાહત, કંઠ પાસે વિશુદ્ધિ અને લલાટે આજ્ઞાચક્ર એમ છ ચક્રોનો ઉલ્લેખ કુંડલીની જાગૃત કરવા યોગશાસ્ત્રમાં છે, પણ સહસ્ત્રાર ચક્રની અંદર આત્મા છે. આપણું શરીર જીભ દ્વાર તીખો, તુરો, ખાટો, ખારો, કડવો, ગળ્યો એમ છ પ્રકારના રસનો અનુભવ કરી શકે છે. જે આપણું શરીર છે ને એ જીભ દ્વારા તીખો, તુરો, ખાટો, કડવો, ગળ્યો, બરાબર, એમ છ પ્રકારના સ્વાદનો અનુભવ કરી શકે છે. હવે ચાવીને, ચાટીને, ચૂસીને અને ગળી જઈને એમ ચાર પ્રકારના ભોજન મુખ દ્વારા આ શરીર કરી શકે છે. ગીતામાં જણાવ્યા અનુસાર કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધીરજ અને સમાની પ્રકૃતિ સ્વરૂપે દરેક શરીરમાં ભગવાન શ્રી કૃષ્ણ વ્યાપ્ત છે. જેમાં શરીરના આઠ અંગો સક્રિય થઈ પ્રણામ થાય છે તેને અષ્ટાંગ પ્રણામ કહે છે. જેમ કે છાતી, માથું, દ્રષ્ટિ, મન, વચન, હાથ, પગ અને ઢીચણ. બરાબર? આને અષ્ટાંગ કહેવાય છે, અષ્ટાંગ પ્રણામ. હવે આ શરીર વિવિધ અંગો દ્વારા શૃંગાર, કરુણ, હાસ્ય, રૌદ્ર, વીર, ભયાનક, બીભત્સ, અદ્ભુત, શાંત એમ નવ રસનો અનુભવ કરી શકે છે. પછી આ શરીરમાંથી જુદા જુદા અવયવો દ્વારા, બરાબર, આજે મેં આગળ કીધા એ નીચે મુજબના મેલનો નિકાલ થાય છે. જેમ કે નીચે મુજબ, જેમ કે મેલનો નિકાલ થાય છે, જેમ કે મળ, પછી મૂત્ર, પરસેવો, પછી આપણા નાકની અંદર જે મેલ હોય છે જેને આપણે ગુંગા કહીએ છીએ, કફ, પરુ, ચીપડા, પછી કાનનો મેલ, જીભ પરની છારી વગેરે. બરાબર? પછી આત્માના કલ્યાણ માટે નવધા ભક્તિ, જેમ કે શ્રવણ, કીર્તન, સ્મરણ, અર્ચન, વંદન, દાસત્વ, સખા, યાદ સેવન અને આત્મનિવેદન. એના દ્વારા આ શરીર પરમાત્માની પ્રાપ્તિ કરવા મોક્ષ મેળવવાનું શ્રેષ્ઠ સાધન છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ શરીર રચનાનું વર્ણન છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ શરીર રચનાનું વર્ણન જોઈએ આપણે, જેમ કે આપણા બે ફેફસામાં કુલ ચાર અજબ વાયુકોષો છે. બરાબર? બંને ફેફસામાં મળી નાની નાની કુલ અઢી કરોડ શ્વાસવાહિનીઓ આમાં છે. બરાબર? પછી બંને ફેફસાની રક્તવાહિનીઓની કુલ લંબાઈ સોળસો કિલોમીટર થાય છે. એકી શ્વાસે માણસ ફેફસામાં ચાર લીટર હવા ભરી શકે છે. ચોવીસ કલાકમાં માણસનું હૃદય એક લાખ ત્રણ હજાર ને છસો એંસી વખત ધબકે છે. પછી પુખ્ત વયના માણસના હૃદયનું વજન ત્રણસો ગ્રામ હોય છે. બરાબર? હવે હૃદયની લંબાઈ તેર સેન્ટીમીટર, પહોળાઈ નવ સેન્ટીમીટર અને જાડાઈ છ સેન્ટીમીટર હોય છે. હૃદયની પમ્પિંગ વખતે લોહીને ત્રીસ ફૂટ દૂર ફેંકી શકે છે. એક મિનિટમાં પાંચ લીટર લેખે ચોવીસ કલાકમાં બાઉતેરસો લીટર લી લોહી હૃદય પમ્પિંગ કરે છે. પછી ફક્ત નાડી તપાસી આયુર્વેદિક ડૉક્ટર, આયુર્વેદિક ચિકિત્સક વૈદ્ય આડત્રીસ રોગોનું નિદાન કરી શકે છે. રાત્રે હૃદયના ધબકારા પંચાવન અને દિવસે બાઉતેર હોય છે. પગના અંગૂઠાથી માથા સુધી દોઢ લાખ રક્તવાહિનીઓ છે ભગત. આ રક્તવાહિનીઓને રક્તવાહિનીઓને એક જ લીટીમાં જો ગોઠવો તો તેની લંબાઈ કેટલી થાય છે ખબર? સાઠ હજાર કિલોમીટર થાય છે. વિચાર તો કરો તમે. પછી પુખ્ત વયની વ્યક્તિમાં કુલ સાત લીટર લોહી હોય છે. લોહીના રક્તકણોને આખા શરીરમાં ફરતા માત્ર વીસ સેકન્ડ લાગે છે. આપણે એક મિનિટમાં બસો ને પચાસ સન પ્રાણવાયુ લઈ બસો સન અંગાર વાયુ એવા છોડીએ છીએ. શરીરના તમામ રક્તકણો સીધી લીટીમાં જો ગોઠવીએ ને તો તેની લંબાઈ ત્રણ હજાર ત્રણસો દસ થાય છે, બરાબર? હવે બંને કિડનીમાં મળી કુલ વીસ લાખ ઉત્સર્ગ એકમો કાર્યરત હોય છે, બરાબર? એક કિડનીમાં અઢી લાખથી નવ લાખ નલિકાઓ, મતલબ નેફ્રોન હોય છે. બંને કિડનીઓ મળી એક દિવસમાં પંદરસો લીટર લોહી શુદ્ધ કરે છે, બરાબર? પછી શરીરના નાના આંતરડાની લંબાઈ પચીસ ફૂટ હોય છે.
અને મોટા આંતરડાની લંબાઈ છ ફૂટ હોય છે, બરાબર? મુખથી ગુદ્દા સુધી ખોરાક કુલ પાંત્રીસ ફૂટની ક્રિયાઓમાંથી અપસાર થાય છે. માણસની હોજરીમાં એક સાથે ચાર કિલો ખોરાક સમાઈ શકે છે. નવજાત શિશુમાં ત્રણસો ને દસ હાડકાં અને યુવાનીમાં કુલ બસો છ હાડકાં હોય છે. મનુષ્યના બે હાથના કુલ સત્યાવીસ હાડકાં છે. મનુષ્યના માથાની ખોપરી બાવીસ હાડકાથી જોડાયેલી છે. પરસેવાના નિકાલ માટે આખા શરીરમાં પાંચ કરોડ પ્રસ્વેદ ગ્રંથિઓ છે. શરીરમાં સ્નાયુઓની કુલ સંખ્યા સાતસો છે. એક ચોરસ ફૂટ ચામડીમાં પંદરસો છિદ્રો હોય છે. માણસ જ્યારે બોલે છે ત્યારે એક સાથે બાઉતેર સ્નાયુઓ સક્રિય હોય છે. માણસ ક્રોધ, ગુસ્સો કરે ત્યારે એકસો અઠ્યાવીસ સ્નાયુઓ ઉપર સીધી અસર થાય છે. એટલે ક્રોધ કરવો નહીં. એટલા માટે સંતો કહે છે ને કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ એના ઉપર નિયંત્રણ રાખો, બરાબર? મોટા મગજનું વજન આશરે દોઢ કિલો હોય છે. નાના અને મોટા મગજમાં મળી કુલ સો અબજ કોષો હોય છે. સ્વાદ પરખવા જીભ ઉપર ત્રણ હજાર સ્વાદ ગ્રંથિઓ છે. ભગત, જીભ ઉપરના સ્વાદ કેન્દ્રોદરી ચાર દસ દિવસે નવા બને છે. માણસની આંખો ચોવીસ કલાકમાં ચૌદ હજારને ચારસો વખત પલકારા મારે છે. એક મિનિટમાં પંદર શ્વાસ લેખે ચોવીસ કલાકમાં આપણે એકવીસ હજાર છસો શ્વાસા લઈએ છીએ. ચોવીસ કલાકમાં શરીરમાંથી નવ છિદ્રો દ્વારા પાંચ કિલો કચરાનો નિકાલ થાય છે. માણસને એક દિવસમાં તેર ઘન મીટર શુદ્ધ હવાની જરૂર પડે છે. આઠ કલાકની ઊંઘમાં માણસ પાંત્રીસ વખત પડખા બદલે છે. પિનિયલ હાઇપોથેલેમસ, પિચ્યુટરી, થાઇરોઇડ, સ્વાદુપિંડ, એડ્રેનલ, શુક્રપિંડ, અંડપિંડ આઠ ગ્રંથિઓ છે. શરીરમાં અઠ્યોતેર અંગો બે અક્ષરના છે, જેમ કે હાથ, પગ, આંખ, કાન વગેરે. બરાબર? આંખ, કાન, નાકના છ દ્વાર, મુખલિંગ, ગુદ્દાવાળી કુલ નવ દ્વાર છે. શ્વસન, ઉત્સર્ગ, પાચન, રુધિરાભિસરણ, જ્ઞાન, પાંચ તંત્રો શરીર ચલાવે છે. આંખની પાંપણો દર ચોસઠ દિવસે નવી ફૂટે છે. પ્રકાશનું વિશ્લેષણ કરવા આંખોમાં સિત્તેર લાખ રિસેપ્ટર હોય છે ભગત. આંખનો કોર્નિયા એકમાત્ર અંગ છે જેમાંથી એક પણ રક્તવાહિની નથી. આંખો દ્વારા માણસ કુલ બે હજારથી વધુ રંગો ઓળખી શકે છે. હોજરીનું અંદરનું વાતાવરણ પડ દર દસ દિવસે નવું બને છે. માણસના આખા શરીરમાં કુલ સાઠ હજાર અબજ કોષો છે. વાહ! આખા શરીરના જ્ઞાનતંતુઓની લંબાઈ બોતેર કિલોમીટરની થાય છે. આપણા શરીરમાં બેથી ત્રણ ભાગમાં પાણી છે. શરીરનું સામાન્ય તાપમાન અઠ્ઠાણું પોઈન્ટ ચાર ફેરનહીટ હોય છે. સૌથી ઓછું માઇનસ વીસ અને વધુ પંચાવન ડિગ્રી ઠંડી ગરમી તાપમાન શરીર સહન કરી શકે છે. આપણા શ્વાસ ઉશ્વાસનો અવાજ દસ ડેસિબલ હોય છે. બાળકને સો, યુવાનને પાંત્રીસો, પ્રૌઢને બે હજાર અને સ્ત્રીને અઢારસો કેલરીની જરૂર પડે છે. આખા જીવનમાં વીસથી પંચાવન વર્ષ માણસ એકસો અને વીસ વખત રક્તદાન કરી શકે છે. સો વર્ષની જિંદગીમાં માણસ તેત્રીસ વર્ષ ઊંઘવામાં જ વિતાવે છે. જીવન દરમિયાન માણસ પૃથ્વીની એક પ્રદક્ષિણા પૂરી થાય તેટલું ચાલે છે. બરાબર ભગત? તો હવે જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.